નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું. આજે આપણે ધોરણ ચારના અંગ્રેજી વિષયની dritiya satrant pariksha બે હજાર ચોવીસના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયોનો અભ્યાસ કરીશું. આપણી ચેનલ ઉપર ધોરણ ત્રણથી આઠના દરેક વિષયના મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર અને બ્લુપ્રિન્ટ આધારેના પ્રશ્ન અસાઇનમેન્ટ પણ મૂકવામાં આવેલા છે. આ અસાઇનમેન્ટ અને પેપરની પીડીએફ મેળવવાની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલ છે. તો આપણા આ વોટ્સએપ ગ્રુપમાં જોડા જરૂરથી જોડાઈ જજો, જેથી તમને દ્વિતીય સત્રાંત પરીક્ષાના બધા જ વિષયના વિડીયો અને પીડીએફની લિંક વોટ્સઅપ દ્વારા મળી રહે. તો ચાલો આપણે શરૂ કરીએ ધોરણ ચારના અંગ્રેજી વિષયના મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્રનું સોલ્યુશન, જે તારીખ નવ ચાર બે હજાર ચોવીસના રોજ લેવાવાનું છે. જોઈએ ક્વેશ્ચન નંબર વન એ, કૌંસમાં આપેલ શબ્દો વડે ખાલી જગ્યા પૂરો, જેના ગુણ ચાર. નંબર એક, અ ખાલી જગ્યા lived in a forest, rabbit. Number two, the rabbit was ખાલી જગ્યા under a tree, sleeping. Number four, a ખાલી જગ્યા fell on the rabbit, leaf. Number four, the rabbit got ખાલી જગ્યા અફ્રેડ. બી, નીચે આપેલા પ્રશ્નોના ઉત્તર લખો, જેના ગુણ છે બે. Number one, who was Hiranyakashipu? તો જવાબ આવશે Hiranyakashipu was a king. Number two, who was Prahlad? તો પ્રહલાદ વોઝ અ પરમ ભક્ત ઓફ ગોડ વિષ્ણુ. સી, વાક્યો વાંચીને ટ્રુ અથવા ફોલ્સ લખો, જેના ગુણ four. Number one, Hiranyakashipu was a very good king, false. Number two, Prahlad was a bhakta of Holika, false. Number three, Holika was blessed, true. Number four, Holika's power did not work, true. ધોરણ ત્રણથી આઠની dritiya satrant pariksha બે હજાર ચોવીસ માટે ખાસ ઉપયોગી એવા મોસ્ટ આઈએમપી બ્લુ પ્રિન્ટ મુજબ બધા જ વિષયના રેડી ટુ પ્રિન્ટ પ્રશ્નપત્રના સોલ્યુશન સાથેની પીડીએફ મેળવવાની કિંમત વીસ રૂપિયા. ગયા વર્ષ એટલે કે જૂના વર્ષના પ્રશ્નપત્રના સોલ્યુશનની પીડીએફ મેળવવાની કિંમત વીસ રૂપિયા. વોટ્સઅપ પર પીડીએફ મેળવવા માટે સંપર્ક કરો સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન. બધા જ વિષયના assignment ready to print solution સાથેની પણ પીડીએફ મેળવવાની કિંમત પાંત્રીસ રૂપિયા. ક્વેશ્ચન ટુ એ, કૌંસમાં આપેલા શબ્દોમાંથી યોગ્ય શબ્દો વડે ખાલી જગ્યા પૂરો, જેના ગુણ બે. નંબર વન, વી ખાલી જગ્યા in the park today, are. We ખાલી જગ્યા at the cinema yesterday, we were. Number ટુ, દીપા ખાલી જગ્યા હેપી ટુડે is. શી ખાલી જગ્યા સેડ યસ્ટરડે વોઝ. ત્યાર પછી જોઈએ બી, કૌંસમાં આપેલા શબ્દોમાંથી યોગ્ય શબ્દો વડે ખાલી જગ્યા પૂરો, જેના ગુણ છે છ. નંબર એક, ખાલી જગ્યા are farmers you. This is ખાલી જગ્યા farm your. Can we help ખાલી જગ્યા you. Number two, ખાલી જગ્યા is an elephant it. This is ખાલી જગ્યા tongue its. Can you see ખાલી જગ્યા ઇટ. ત્યાર પછી જોઈએ સી, કૌંસમાં આપેલા શબ્દોનો ઉપયોગ કરીને રેખાંકિત શબ્દોના વિરોધી શબ્દો લખી વાક્ય પૂર્ણ કરો, જેના ગુણ બે. Number one, ice cream is ખાલી જગ્યા but tea is hot. Hot તેનું વિરોધી cold. Number two, Rahul is not a ખાલી જગ્યા બોય, he is ખાલી કાઇન્ડ, તો કાઇન્ડનું વિરોધી ક્રૂડ. ક્વેશ્ચન થ્રી એ, કૌંસમાં આપેલા કન્જક્શન વડે ખાલી જગ્યા પૂરો, જેના ગુણ three. Number one, Geeta is small ખાલી જગ્યા she is clever but. Number two, Tina ખાલી જગ્યા Mohit are my cousin and. Number three, will you have milk ખાલી જગ્યા આઈસ્ક્રીમ ઓર. ત્યાર પછી બી, કૌંસમાં આપેલા શબ્દોમાંથી યોગ્ય શબ્દ વડે ખાલી જગ્યા પૂરો, જેના ગુણ છે ચાર. નંબર વન, ખાલી જગ્યા are those who. Number two, ખાલી જગ્યા teaches you English who. Number three, ખાલી જગ્યા balloons to balloons do you have, how many. Number four, ખાલી જગ્યા will Neel Nisha go to the market when. ચાલો, ત્યાર પછી આપણે જોઈએ સી, ઉદાહરણ પ્રમાણે પ્રશ્નાર્થ વાક્ય બનાવી યસ અથવા નોમાં ઉત્તર લખો, જેના ગુણ છે થ્રી. જોઈએ એક્સપ્લેન તમને અહીં કરેલું જ છે. જોઈએ number one, we are playing, તો are we playing? Yes we are. No we are not. તેના જેવું number two, the rabbit is running. Is the rabbit running? Yes it is. No it is not. Number three, Aman is singing. Is Aman singing? Yes he is. No he is not. ત્યાર પછી જોઈએ ક્વેશ્ચન ફોર એ, ચિત્ર જોઈ નીચે આપેલા પ્રશ્નના જવાબ આપો, જેના ગુણ છે five. Number one, how many children are there in the park? There are six children in the park. Number two, who is reading a book? Aryan is reading a book. Number three, what are Vijay and Raju doing? Vijay and Raju are playing with ball. Number four, who is sitting on the branch of a tree?
Amit is sitting on the branch of a tree. Number five, what is Rita doing? Rita is fill the color into the picture. B. નીચે આપેલા કોઈ પણ એક વિષય પર પાંચ વાક્યો લખો જેના ગુણ five. A visit to a supermarket, જેમના વિશે એના પાંચ વાક્યો અહીં તમને આપેલા છે, જે તમે અહીં જોઈ શકો છો, સ્ક્રીન ઉપર તમને આપેલ છે. A visit to a supermarket. ત્યાર પછી તમને આપેલું છે તેમની અથવામાં my school, તો માય સ્કૂલના પણ અહીં તમને આપેલા છે વાક્યો, જે તમે અહીં જોઈ શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું ધોરણ ચારના બીજા વિષયના દ્વિતીય સત્રાંત પરીક્ષાના પેપરના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને પણ આ સોલ્યુશનનો લાભ મળી રહે.